પ્રભુ શ્રી રામચંદ્રજીએ લક્ષ્મણજીને સમજાવતા બહુ સુંદર કીધું છે. ગો ગોચર જહાં લગી મન જાઈ, સો સબ માયા જાનહુ ભાઈ. તેહુ કર ભેદ સુનહુ તુમ સો, વિદ્યા અપર અવિદ્યા દો. શું કીધું? ગો ગોચર જહાં લગી મન જાય, કે જ્યાં સુધી ઇન્દ્રિયોનો વિષય અને મન જ્યાં સુધી જાય છે એ બધી માયા છે. ઇન્દ્રિયોનો વિષય કયો છે? કે જેમ કે આંખની ઇન્દ્રિય વિષય છે જોવાનો, આપણે સારું પણ જોઈ શકીએ અને ખરાબ પણ જોઈ શકીએ. આપણી નાકની ઇન્દ્રિયનો વિષય છે સૂંઘવાનો, આપણે સારું પણ ખુશ્બુ પસંદ આવે છે અને ખરાબ પણ ખુશ્બુ આવે છે. અને જીભ્યાનો વિષય છે ઇન્દ્રિયાનો બોલવાનો, આપણે સારું પણ બોલીએ છીએ ખરાબ પણ બોલીએ છીએ. કાનનો વિષય છે સાંભળવાનો, તો આપણે કેવું સાંભળીએ છીએ, સારું કે ખરાબ, એ કે તે ઇન્દ્રિયોનો વિષય છે. એ જ્યાં સુધી એ તો આપણે વિષયોમાં મન જાય છે, જ્યાં સુધી આપણું મન જ્યાં જ્યાં જાય છે એ બધી માયા બતાવી છે. અને તેવ કર ભેદ સુનહુ તુમ સો, કે એના પણ બે પ્રકારના ભેદ છે, એક વિદ્યા અને અવિદ્યા, બે બે પ્રકારની માયા બતાવી છે. એમાં અવિદ્યારૂપી જે માયા છે એ જીવને ઈશ્વરથી દૂર કરી દે છે, બહુ દૂર જતો રહે છે, જેનાથી એને ભગવાન નથી મળી શકતા. અવિદ્યા માયા રૂપે જે દુઃખ દેવા વાળી છે, જેનાથી દોષયુક્ત છે અને જીવ તેનાથી જ કે તે સંસાર રૂપી કુવામાં પડેલો છે. અને વિદ્યારૂપી માયા જે ભગવાનથી પ્રેરિત થાય છે, જે સંસારની રચના કરેલી છે એ ભગવાનથી પ્રેરિત કરેલી માયા છે. અને જેનું તે તે વિદ્યારૂપી માયાનું પોતાનું બળ કંઈ નથી ચાલતું, તે ભગવાન જેમ કહે છે તેમ કરી શકે છે. એટલા માટે અવિદ્યારૂપી માયા અને વિદ્યારૂપી માયા એ બંનેનો ભેદ બતાવેલો છે. અવિદ્યારૂપી માયા, જેમ કે એકવાર સમર્થ રામદાસજી પાસે એક ભાઈ આવીને કહેવા લાગ્યા કે મને માયા એવો જકડી રાખ્યો છે, હું માયામાંથી નીકળવા માંગુ છું, છતાં પણ હું નીકળી નથી શકતો, મારે શું કરવું જોઈએ? ત્યારે સમર્થ રામદાસજી બહુ સુંદર ઉત્તર આપ્યો. ચાલો આપણે થોડા બહાર થોડાક શેર કરવા જઈએ. એમ કરતા એમને કે એક કિલ્લા ઉપર લઈ ગયા. કિલ્લા ઉપર લઈ ગયા તો એક ઝાડવું હતું પીપળાનું. પીપળાના ઝાડ ઉપર ગુરુ મહારાજજી એક કપડું ફેંક્યું. કપડું ફેંકીને જેવું કપડું લટકાઈ ગયું તો શિષ્યને કીધું તે કપડું ઉતારીને લાવ. તો શિષ્ય ઝાડ ઉપર ચડીને કપડું ઉતારવા જેવો ગયો તો તરત જ ગુરુ મહારાજજી એના પગને પગ ઉપર કે તે લાકડીથી એને ખસકાવી દીધો. જેવો ખસકાવ્યો તો એ લસરવા લાગી ગયો, પડવાની પડવા પડતો પડતો કે તે કપડું હાથમાં આવી ગયું તો લટકી ગયો.
જેવો લટકાઈ ગયો ત્યારે એ ચિલ્લાવા લાગી ગયો કે મને ગુરુ મહારાજજી, મને કે મારી રક્ષા કરો, મારી રક્ષા કરો, હું પડી જઈશ. ગુરુ મહારાજે કીધું નીચે ઉતરી તને મોક્ષ મળી જશે. તો કે નહીં નહીં, મને પકડો કે મને. ત્યારે ગુરુ મહારાજે પૂછ્યું કે તને કપડાએ પકડી રાખ્યો છે કે તે કપડાને પકડ્યો છે? તે કહેવા લાગ્યો કે મેં કપડાને પકડ્યો છે. તો કે કપડાને છોડી દે. તો કે નહીં નહીં, કે હું પડીશ તો મરી જઈશ. ત્યારે ગુરુ મહારાજજી કીધું એવી જ રીતે કે તે માયાને પકડેલો, માયાએ તને નથી પકડેલો, કે તું પોતાની જાતે કે તેને છોડવા કોશિશ કરીશ તો અવશ્ય તું કતે ભગવાનને પ્રાપ્ત કરી શકીશ. જેમ કે કરોળિયો ઝાડ કાઢે છે તો એને પોતાની રીતે જ કે તે ઝાડ કાઢીને પોતાની રીતે જ એમાં ફસાય છે. જેમ આવડે કે વાંદરો માટલાની અંદર ચણા નાખેલા હોય છે, એ ચણામાંથી મુઠ્ઠી બંધ કરીને એ કાઢવા માટે કોશિશ કરે છે, તો માટલાએ એમને નથી, એ સુરાએ એમને નથી પકડ્યો, પરંતુ પોતે જાતે જ ચણાને પકડી રાખેલો છે લોભના કારણે. એવી જ રીતે જીવ કે તે માયાને પોતે જ પકડી રાખે છે. ઘણા લોકો કહેતા હોય કે હું શું કરું, આટલી બધી કે માયાની જંજાળ છે જેનાથી હું સત્સંગમાં નથી આવી શકતી. તો જીવ કે તે પોતે જ પકડી રાખે છે, જેનાથી એ જીવ અગર છોડે તો અવશ્ય સત્સંગમાં આવી શકે છે. જેમ કે આપણે સૂર્યની પાછળ આગળ વાદળ આવી જાય તો વાદળ આવી જાય તો સૂર્યનો પ્રકાશ નથી દેખાતો, વાદળ હટી જાય તો તરત જ સૂર્યનો પ્રકાશ દેખાય છે. એવી જ રીતે કે જે માયા કે તે દૂર હટી જાય તો ભગવાનના દર્શન થઈ શકે છે, અને માયા દૂર નથી થતી, અજ્ઞાનનો પડદો નથી હટતો, તે જેનાથી ભગવાન નથી મળી શકતા. જેમ કે આપણે તળાવમાં પાણી હોય, પાણી ઉપર અગર શેવાળ જામી જાય તો શેવાળ જામી જાય જેના કારણે કે તે પાણી દેખાતું નથી. જેવો શેવાળ હટાવો તરત જ કે તેમાં પાણી દેખાય છે. એવી જ રીતે કે આપણે આંખની ઉપર શેવાળ રૂપી માયાનો પડદો લાગેલો છે. જ્યારે શેવાળ રૂપી માયાનો પડદો ગુરુ મહારાજજીના જ્ઞાન દ્વારા હટાવીએ તો અવશ્ય આપણે આંખની અંદર આપણે પોતાના હૃદયમાં પણ આપણે ભગવાનના દર્શન કરી શકીએ છીએ. ત્યાં સુધી ભગવાનના પણ જીવ દર્શન નથી કરી શકતો. એટલે કીધું છે કે આ તમારે કે આપણી આંખના પડદાને દૂર કરવા વાળા સદગુરુ મહારાજ હોય છે. એટલે આપણી પડદાની પાછળ કે ભગવાન છે, અજ્ઞાનતાની પાછળ જ્ઞાન છે. તો આપણી વચ્ચે એક પડદો નાખી દે તો તમે મને નથી જોઈ શકતા, હું તમને નથી જોઈ શકતી. પરંતુ આપણી એ જો પડદો વચ્ચે રાખેલો છે એ પડદાને હટાવી દઈએ તો તરત જ તમે મને જોઈ શકો છો, હું તમને જોઈ શકું છું. એવી જ રીતે કે આપણી અંદર પરમાત્મા છે એની વખતે માયારૂપી પડદો હટાવશું, અજ્ઞાનતા રૂપિયાનો પડદો ગુરુ મહારાજજી આપણે જ્ઞાન દ્વારા હટાવીને આપણી અંદર ભગવાનના દર્શન કરાવી શકે છે. એટલા માટે આપણે માયાનો પડદો હટાવવો પડશે.
ગુરુ મહારાજના ગુરુ જ્ઞાન દ્વારા. જેમ કે બિલાડી હોય છે, બિલાડી એના બચ્ચાને પકડે તો બચ્ચાને કઈ હાનિ નથી પહોંચાડી શકતી, પરંતુ એ જ બિલાડી અગર ઉંદરડાને પકડે છે તો ઉંદરડાને મારી નાખે છે. એમ જ કે તે જો વિદ્યારૂપી માયા છે, એ વિદ્યારૂપી માયા કે તે જીવનું કઈ હાનિ નથી પહોંચાડતી, એ બીજાનું કઈ અનિષ્ટ કરી શકે છે, પરંતુ ભક્તનું કોઈ હાનિ નથી પહોંચાડી શકતી. એટલે વિદ્યારૂપી માયા એ જો ભગવાનની તરફ લઈ જાય છે, ભગવાનના દર્શન કરાવી શકે છે. વિદ્યારૂપી જ્યારે માયા માનવની અંદર પ્રગટ કરે છે ત્યારે સત્સંગમાં આવવાની ઈચ્છા થાય છે, સેવા કરવાની ઈચ્છા થાય છે, ગુરુ જ્ઞાન લેવાની ઈચ્છા થાય છે. અને જીવ વિચારે છે કે ક્યાં આજુબાજુમાં આશ્રમ ક્યાં મળશે કે જેનાથી હું ભગવાનના દર્શન કરી શકું. જ્યારે એવા સારા વિચાર આવે ત્યારે સમજો કે તમારી અંદર વિદ્યારૂપી માયા પ્રગટ થઈ છે અને એ માયા દ્વારા વિદ્યા અને અવિદ્યા માયા દ્વારા સંસાર સંચાલિત થઈ રહ્યો છે. એના દ્વારા જ ભગવાને સૃષ્ટિની રચના કરેલી છે. એટલા માટે આપણે કે તે વિદ્યારૂપી માયાને પ્રગટ કરવા માટે, ગુણોને કે તે ગ્રહણ કરવા માટે કોશિશ કરવી જોઈએ અને ભગવાનના દર્શન થાય એના માટે કોશિશ કરવી જોઈએ. જ્યાં સુધી હૃદયમાં ભગવાનના દર્શન ન થાય ત્યાં સુધી જીવન કે તે બેકાર બતાવેલું છે. ભલે ગમે એટલું કરો, સંસારમાં જપ કરો, તપ કરો, વ્રત કરો, ઉપવાસ કરો, ચાર ધામની યાત્રા કરો, બધું જ કરો, છતાં પણ પોતાના હૃદયમાં ભગવાનના દર્શન ન થાય ત્યાં સુધી બધું અધૂરું જ્ઞાન છે. જ્ઞાન દ્વારા જ આપણે ભગવાનના દર્શન થઈ શકે છે. એટલા માટે લક્ષ્મણજીએ પણ એ પ્રશ્ન કર્યો તો જ્ઞાન કોને કહેવાય છે? કહું જ્ઞાન વિરાગરુ માયા. માયા વિસ્તાર, માયા વિશે તો આપણે સાંભળી લીધું. વિદ્યા અને અવિદ્યા બધી કે બે પ્રકારની માયા છે, પરંતુ જ્ઞાન કોને કહેવાય છે? જ્ઞાન એના માટે આપણે આગળ સાંભળશું. તો જ્ઞાન દ્વારા તમે તૈયાર રહેજો, જ્ઞાન લેવા માટે પણ તૈયાર રહેજો, જ્ઞાન વિશે સાંભળવા માટે પણ તૈયાર રહેજો. તો આપણે અહીંયા જ મારા વિચારને વિશ્રામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.